તો જો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. તો હવે આપણે જીપ સફારી કરવા નીકળી ગયા છીએ.
અને એટલી મજા આવે છે ને આમાં બેસવાની.
હા.
આજે ભાવનગર લેતી જાવી છે.
હા, લેતા જઈએ હાલ. અને હવે આ બબુને ઊંઘ આવે છે, રોતો તો તે એને પછી છે ને આવી રીતે એનું ઘોડિયું બનાવ્યું છે એનું.
ભાઈઓ બનાવ્યું. નકરું એ એ એ એ મંડાય જ પડ્યો છે.
કેમલ ઉપર બેસી ગયા, કેમલ સવારી કરીએ છીએ આપણે અને બહુ મજા આવે છે.
જો બહુ મોટો ચાંદલો કરી દીધો. ચાંદલો જો પણ કર્યો છે, મને તો મોઢા પ્રમાણે જ કરી દીધો મોટો જબરો.
ભરત સિંહ જી,
મારું નામ બોલ્યા જો.
ભરત સિંહ જી ઓ બગી ચૂંદડી વાલી, કાગરે વાલી રે કાલી ચૂંદડી વાલી, થારું નાથણીઓ દિખા દે ગોરે કાગરે વાલી.
આપણે ફ્રેશ થઈ ગયા છીએ.
અને આપણે હોટલેથી ચેક આઉટ લઈ લીધું છે અને હવે આપણે જઈએ છીએ ડિઝર્ટ કેમ્પ. નહીં ભરત?
હા, તો ચાલો તમે બધા.
તો ચલો ત્યાં જઈને પાછા મળીએ.
એ લલ્લુ.
લલ્લુ પંપુ,
જયવર્ધન.
ઓ લલ્લુ પંપુ.
તો જો હવે આપણે જવા દઈએ, કેમ કે આમથી આપણે લેટ થઈ ગયું થોડુંક કા. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. તો હવે અંદર જોઈએ આપણો ટેન્ટ કેવો છે કા.
હા, ના
જો આપણે પહોંચી ગયા છીએ. હા હે, તો જો બધા ટેન્ટ લાગેલા છે. તો આ એકસો પંદર મોટા ભાઈનો છે અને એકસો ચૌદ મારો છે ટેન્ટ. તો ચાલો આપણે ટેન્ટની વિઝિટ કરી લઈએ.
ભાઈ.
હા, તો જો આપણે મેડમજી અંદર આવી ગયા છે અને આ આપણો બેડ છે. મસ્ત છે કા ટેન્ટ? સરસ છે ને?
હાલે, આવી ગયું બધું.
શું મોટા બોલો. તો હવે આપણે જીપ સફારી કરવા નીકળી ગયા છીએ, કેમલ રાઇડ્સ ને જીપ સફારી ને અમારા બક
અરે બહુ મજા આવશે હો.
રણ જોવા માટે અને એટલી મજા આવે છે ને આમાં બેસવાની.
રણ જોવા માટે. હા
આજે ભાવનગર લેતી જાવી છે.
હા, લેતા જઈએ હાલ. તો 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 જો આપણે રણમાં પહોંચી ગયા છીએ.
બહુ મજા આવે હો બેહવાની. આમ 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 ફટાફટ ઢાળ ચડી જાય.
તો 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 આપણે રણમાં પહોંચી ગયા છીએ.
વિજયભાઈ
હા, કેટલી મજા આવે છે યાર.
હા, બહુ મજા આવે ને. હા, તો જો આપણે ફોટો શૂટ કરી લીધા છે હા રણમાં. અને હવે આ બબુને ઊંઘ આવે છે, રોતો તો તે એને પછી છે ને આવી રીતે એનું ઘોડિયું બનાવ્યું છે એનું.
ભાઈઓ બનાવ્યું. નકરું એ એ એ એ મંડાય જ પડ્યો છે.
હા,
મૂંગું જ નહીં રહેવું એમ.
તો છે ને એને આપણે નાખ્યો છે ઘોડિયામાં.
કેવી મજા આવી રણમાં?
મજા આવી હો, બહુ મજા આવી.
મજા આવી ને?
હા, ચા ચા ચા.
મજા તો ભરત ઓલી રણમાં જીપ્સી આમ આમ થાય ને એની બહુ.
હા, મજા આવે ને?
હજી આપણે રિટર્નમાં હજી લેવાની કોફી છે, કોફી.
હા, તો મોટા ભાઈને રણમાં ચા પીવાનું મન થયું છે, તો મોટા ભાઈ ચા પીવે છે. આપણે જીપસી આવી ગઈ છે, એટલે હવે આપણે બેઠી જઈએ અને આપણે જવા દઈએ આગળ. હવે ક્યાં જવાનું ભઈલા? કેમલ કરી.
कैमल करके इसका कैमल
તો હવે કેમલ કરીને સીધા આપણે જવા દઈએ ટેન્ટે, બરાબર?
ચલો પેલા વિજયભાઈ તમે બેસજો, બે તું વહી જતો પેલા. બેન એક બાજુ બેહું છે, વિજયભાઈ તો તમે આ બાજુ બેસો. એકબીજાને વિડીયો ઉતારીએ છીએ, એક કામ કરો.
હા, વિડિયા ઉતારો, વિડિયા ઉતારો મારા બેટા. હા, એમ રાખો મોટા, બહુ સરસ લાગશે.
વિજયભાઈ પર્સ મસ્ત લાગે છે.
હા,
આવું એને આપી દો.
આમ તો એનું કામ બધું એવું રહ્યું કે નહીં, અઘરું અઘરું. જો આપણે છે ને કેમલ ઉપર બેસી ગયા, કેમલ સવારી કરીએ છીએ આપણે અને બહુ મજા આવે છે કેમલ સફારી કરે, મજા આવે છે. ધામો પડી ગયો મોટા, ધામો પડી ગયો.
અરે મજા આવી ને?
તમે કરી લીધી ને કેમલ સફારી કરી નાખીએ આપણે અને અંધારું થઈ ગયું છે, તો હવે આપણે જવા દઈએ આપણે ટ્રેન તરફ.
यही नहीं, वो छोटे वाले बाइक खड़ी थी ना, वो डेजर्ट का जो उस बाइक में है, इससे बड़ा डेजर्ट वो लेके जाएगी।
હા,
वो बाइक है ना, वहाँ कैमल और गाड़ी लव नहीं होती।
अब कुछ नहीं जाना।
જો સરસ મજાનું આપણું welcome કરી લીધું છે. હા,
હવે આપણે કેમ્પ તરફ અંદર જવા રહીએ છીએ.
જવા છે.
એમ
તો જો કેમ બધા જગમગાવા મળ્યા છે. હજી રાત્રે આપણે રાજસ્થાની ડાન્સ ને એ બધું હશે.
તો અત્યાર સુધી રણની મોજ લીધી, હવે રાત્રે અહીંયા મોજ લેવાની નહીં ભરત?
હા હા, ઠંડી બહુ છે.
ઠંડીની ઠંડી એટલી છે હો પાછી.
તો જો આપણે બધા બેસી ગયા છીએ અત્યારે.
હવે બેઠા છીએ, હવે નાસ્તો આપે જમવાનું આપે એ કઈ ખબર નથી.
હા, નાસ્તો નાસ્તો ચાય નાસ્તો આપશે લગભગ. તો આપણે બેસી ગયા છીએ અને મોટા ભાઈ ઘોડિયું લેવા મોકલ્યા છે.
જો આપણે બધું ગોઠવાઈ ગયું છે બીજેનું ને એનું, અને આપણે ગોઠવાઈ ગયા છીએ.
હા,
અને ભરત જો ટોપી બોપી બધું પહેરી લીધું છે.
ટાઈટ વાય છે મને.
બહુ ટાઈટ વાય છે તો હમણાં તમારે ડાન્સ કરવાનો છે, ટાઈટ ન વાવી જોઈએ
અરે બહુ. ત્યારે તો હું છે ડાન્સ કરીએ એટલે હું છે થોડીક ગરમી થઈ જાય ને.
એવું છે.
હા,
તે જેકેટ પહેર્યું છે ને હવે ડાન્સ કરો તો ગરમી થઈ જાય કે નહીં?
થઈ જાય ને.
હે ને, તો વાંધો નહીં.
હવે આઈને રહી જાવ, એક કામ કરો ભરત.
એવું કરું?
અ પાકું ને?
ઓકે, પાક્કું.
જો બહુ મોટો ચાંદલો કરી દીધો. ચાંદલો જો પણ કર્યો છે, મને તો મોઢા પ્રમાણે જ કરી દીધો મોટો જબરો.
મને જો કવડો મોટો કરી દીધો, મારા મોઢા કરતા મોટો થઈ ગયો.
તમને મોટો છે. અને પાછળ જો અમારે જયવર્ધનભાઈ નું હાલા છે.
મારે હમું કરતો હા
રાવેતા મુજબ હાલા હકાલવાળા ભાઈ ઉભા રહી ગયા છે હાલા હા હા કરવા માટે.
વ્લોગ
भरत सिंह जी,
મારું નામ બોલ્યા જો.
भरत सिंह जी ओ बगिया भी क्या है जिसमें माली ना हो। कहते हैं कि जिस बगिया में माली ना हो बगिया किसी काम की नहीं होती। अरे भरत सिंह जी ओ बगिया भी क्या है जिसमें माली ना हो, और वो रसोई घर भी क्या है जिसमें टूटी फूटी चार पांच थाली ना हो।
ખાલી ના હો,
घर भी क्या है जिसमें काली गोरी नन्ही मुन्नी आठ दस सालियां ना हो।
ના હો, બરાબર હે.
और भरत सिंह जी ये आपकी महफिल क्या है जिसमें प्यार भरी जोरदार तालियां ना हो।
ના હો.
Thank you. ना मैं खाने का शौक है, ज्यादा नहीं कह सकते। क्यों सर, सही बोला?
સહી બોલા.
जी जी। विजय सिंह जी आपको पीना है तो बैठ महफिल में पियो, और मजा ना आए तो हम सबको पिला के पियो।
આપણે હાથ હા પાડીએ, આપણે હા પાડી.
अगर बोतल में शराब कम है तो थोड़ा पानी मिला के पियो।
પીઓ. ઓ ઓ
Thank you.
થઈ ગયો.
जी हाँ। तो बगिया रे कि भैया मारा हो बाजा मारा बाज रहा खोरो छोरी तने ले बने आयो रे। अरे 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 हो पीली चुनड़ी वाली घाघरे वाली रे काली चुनड़ी वाली थारू नाचणियों दिखा दे गोरे घाघरे वाली, थारू नाचणियों दिखा दे काले घाघरे वाली रे, थारू नाचणियों दिखा दे काले घाघरे वाली। ओ मामने माही। हाँ जी हाँ। तो हमारी नागिन रेखा जी जमीन के ऊपर बैठ गई है और इनके हाथ में सौ का नोट है। ये आपके दिए हुए इनाम के पैसे हैं। ये नृत्यिका हमारी जमीन के ऊपर रखकर अपने शरीर का बैलेंस बनाती हुई, वजनदार नृत्यिका शरीर का बैलेंस बनाती हुई पीछे झुककर अपने मुंह द्वारा उठाएंगी, नागिन की तरह बलकाती हुई हमारी रेखा जी। एक बार जोरदार तालियां हो जाए इनके लिए। यह ताली कलाकार के लिए सबसे बड़ा दान है। ओ मने मने बूझे के मन की जो, ओ મને ઓ બુડે બુડે એ મા મને બુડે ને મત દીજો બુડો पे ગોમરે લારે. અરે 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 રે. जी हाँ, क्या बात है। और अरे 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 રે મતવાળી ઓ માલણ ઓ મારો પરચો મારી મારી સુન લે રે મતવાળી રે મતવાળી દાદા. क्या बात है का कौन होता है पेंदो कि मां मने ओ मां मारे कूलर वालो लगाई जो पंखो, कूलर वालो लगाई जो पंखो, पंखो ऑटोमेटिक होवे। अरे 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 ओ जोरो लायो रे अनार है बालमा, ए बालमा रे, अरे ओ बालमा, ए बालमा रे, अरे ओ बालमा, मारो दर्जनियो तारो नाचणियो, तारो नाचणियो दिखा दे कोरे कागरे वाली रे, तारो नाचणियो दिखा दे कोरे कागरे वाली। जी हाँ, तो
હમ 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 હમ
જો લે, આમ જો.
मुझे छोड़ के ओ परदेसी परदेसी जाना नहीं, मुझे छोड़ के, मुझे छोड़ के परदेसी मेरे यारा वादा निभाना।
હમ.
परदेसी परदेसी जाना नहीं, मुझे छोड़ के, मुझे छोड़ के, ओ मुझे छोड़ के, मुझे छोड़ के। मैंने तुमको चाहा, तुमसे प्यार किया, ना सोचा ना समझा दिल का रोग लिया।
ओ मैंने जोगन वो रंग रसिया ए पायल लाए दोसा आए लेवाओ सा लगाए दो हरियो हमरे धनो के नीचे। ओ ए जिया समारी महला चढ़तारी पायल बाजरे जिया मारी ओ महला चढ़तारी पायल बाजे रे माया रा लोभी की करे नाचू रे नैना रा लोभी की करे नाचू रे। देखा गए अभी ओ जिया सा मारी रुणक झुणक पायल बाजे रे जिया सा मारी रुणक झुणक पायल बाजे रे नैना रा लोभी की करे आऊं रे ओ माया रा लोभी की करे नाचूं रे। हे जिया सा मारी सास सूती ने सुसरो जाग्या रे जिया सा मारी ए सास सूती ने सुसरो जाग्या कमर नो नाना लोभी की करना तू रे ओ माया रा लोभी की करे आऊं रे।
ખીલા ઉપર હાલશે હે, ખીલા ઉપર હાલશે. ઓહો,
अरे चार चार चुड़ला रे।
ખીલા ઉપર ડાન્સ કરશે ને હે?
जी हाँ, तो हमारी लड़की नृत्य का ये लोहे के धारदार सुए इनके ऊपर चढ़ के नृत्य पेश करेंगी, क्योंकि पहले पनिहारी जब पानी भरवा जा, जाती थी तो उस टाइम उनको बड़े कांटे वगैरह झाड़ियां लगती थी, तो उसके ऊपर ये आधारित है ये नृत्य।
ઓહો, ભાઈ ભાઈ,
अरे चार चार चुड़ला रे हो कड़िया बगीरी पेटी पेटी मां नजूरे सूटे के समा, अरे हमें क्यों नहीं पेरो रे हरियालो बनसा देहड़नो बारे खड़ा है बनसा बोन डिगा घणो बनसा हम पूछे रागणा बनसा ओंगड़िए उबा नजूरे महले खड़ा, अरे हमें क्यों नहीं पेरो रे हरियालो बनसो बारे खड़ा नजूरे ओंगड़िए उबा।
હા જસલમેર. હા
ओ मारे लहरी मारे लेरिए रा नौ सौ रुपया घूंघरा सा, मन लाई दो लाई दो लाई दो मारो लेरियो सा, मन लाई दो रे हरियाला बनसा नगरियो सा। मारो लेरियो रे सखी ननद नो कोड रे, मारो लेरिए रो मारी लेरिए रो भाभी सा नो कोड गोड रे। जी हाँ, तो ये देख सकते हो शीशे धारदार, इनके ऊपर चढ़कर हमारी नृत्य का नृत्य पेश करेगी आपके सामने।
કાચ કાચ હે કાચ, તને કહું કાચના કટકા માથે હાલ છે.
तो थोड़ा कांच के टुकड़े हैं, थोड़ा गौर फरमाए। क्या बात है, इनके हौसले के लिए एक बार जोरदार तालियां हो जाए।
હા ભાઈ હા, મોજ. હા
ओ मारे लेरिए रा अल्ले पल्ले घुघरा सा, मारे लेरिए रा अल्ले पल्ले घुघरा सा, मन लाई दो रे गोरी रा बालम लेरियो सा, मन लाई दो रे गोरी रा बालम लेरियो।
ઓય હા દાદા, હા હા દાદુ હા.
क्या बात है, एक बार जोरदार तालियां हो जाए सर के लिए। मारो लेरियो रे बीकानेरी बाजार रोसा, मारो लेरियो रे बीकानेरी बाजार रोसा, मन लाई दो रे हरियाला बनसा लेरियो सा, मन लाई दो रे गोरी रा बालम लेरियो सा।
હે
अरे बोलो तो मीठा लागो, हंसो तो भला लागो, बोलो तो मीठा लागो, हंसो तो प्यारा लागो, आयो परदेसी मारे आंगणे, ओ आयो परदेसी मारे आंगणे। चक्री जरा हाँ जी हाँ जी हाँ, thank you.
કેમ?
તો જો આપણે ફાઇનલી અંદર હવે આવી ગયા છીએ જમી કારવીને, અને જમવામાં બી બહુ મજા આવી, બહુ જ સરસ જમવાનું હતું અને અહીંયા કેમ્પમાં બી બહુ મજા આવી છે. ઓ ભરત, અમાર ભરત તો નાચી નાચીને થાકી ગયા.
ઓ
હુંય નાચી પણ એના જેટલું નહીં, આની જેટલું નહીં, આની જેટલું નહીં. આ તો બહુ નાચ્યું, પણ બહુ નાચ્યું. આ રહી જવું છે, આ રહી જવું છે, હે નાચવા રહી જવું છે?
ભૂકા કાઢ નાખ્યા. હા, રહી જાય હું. હા હા.
તો સારું હાલો, તમને મૂકીને જઈએ, બરાબર?
હમ.
તો સારું હાલો, ઊંઘ એટલી આવે છે તો આપણે હવે વ્લોગને આજના એન્ડ આપીએ. તો મારો આજનો વ્લોગ તમને કેવો લાગે પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.